નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આણંદમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શક્તિ સંગમ તથા આણંદ જિલ્લા દ્વારા સ્વરાજ સંગમ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું. વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના સંકલ્પની સાથે ઓગણીસો પચીસમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શરૂઆત કરવામાં આવી હતી. આ સંગઠન આગામી વર્ષે શતાબ્દી વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે. રાષ્ટ્ર નિર્માણના સંકલ્પ મૂર્તિ માટે સંઘ કાર્યોના વિસ્તાર થાય તે લક્ષ્ય હેતુ આણંદ જિલ્લાનો બોરસદ ખાતે અને આણંદ વિસ્તારનો આણંદ ખાતે એકત્રીકરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વિસ્તારના સાતસોથી વધુ સ્વયંસેવકોનું એકત્રીકરણ શક્તિ સંગમ વિદ્યાનગર રોડ યુવક મંડળ, ગરબા ગ્રાઉન્ડ, અક્ષર ફાર્મ પાસે, વિદ્યાનગર રોડ, આણંદ ખાતે થયું હતું. આ એકત્રીકરણમાં બપોરે પથ સંચલન આઈઓસીએલ પેટ્રોલ પંપની પાછળથી નીકળી અને વિવીનગર રોડથી ટાઉન હોલથી ગ્રીડ ચોકડીથી નવા બસ સ્ટેન્ડથી બેઠક મંદિરથી ગામડીથી મૂળ સ્થાન પર પરત પહોંચી હતી, જેમાં મુખ્ય મહેમાન તરીકે સંતરામ મંદિર કરમસદના પૂજ્ય મહંત મોરારીદાસ મહારાજ, મુખ્ય વક્તા તરીકે Gujarat પ્રાંત સહકાર્યવાહ ડોક્ટર સુનિલભાઈ બોરીસા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણનું કાર્ય કરી રહેલ છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને આવતા વર્ષે સો વર્ષ પૂરા થાય છે, એટલે કે શતાબ્દી વર્ષની શરૂઆત થાય છે. આજે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું આણંદ શહેરી વિસ્તારનું એકત્રીકરણ આણંદમાં અને આણંદ જિલ્લાના અન્ય તાલુકાઓનું એકત્રીકરણ બોરસદમાં રાખવામાં આવેલ છે. આ એકત્રીકરણમાં આણંદમાં સાડી સાતસો સ્વયંસેવકો અને આણંદ જિલ્લામાં લગભગ પંદરસો સ્વયંસેવકો પથ સંચલનમાં જોડાશે. પથ સંચલન બાદ જાહેર કાર્યક્રમ થશે, જેમાં આણંદ ખાતે માનનીય ડૉક્ટર સુનિલભાઈ બોરીસા, Gujarat પ્રાંત સહકાર્યવાહ તથા મહંત શ્રી મોરારીદાસ સંતરામ મંદિર કરમસદ એમનું માર્ગદર્શન પ્રાપ્ત થવાનું છે. બોરસદ ખાતે બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના પૂજ્ય ભગવતચરણ સ્વામી તથા નીરવભાઈ પટેલ Gujarat પ્રાંત સહબૌદ્ધિક પ્રમુખનું એમનું પ્રાપ્ત થવાનું છે. તો આ બંને કાર્યક્રમોથી સંઘ પોતાનો જે કાર્ય વિસ્તાર જે છે, જે કાર્યનું દ્રઢીકરણ કરવાનું છે, એ કાર્યના દ્રઢીકરણ માટે અત્યારથી જે શતાબ્દી આવી રહી છે, તો એ શતાબ્દીના પૂર્વ તૈયારી રૂપે આ આજના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. હું શૈલેષ કાંતિલાલ ભાવસાર, આણંદ વિસ્તાર સંઘ ચાલકજીની જવાબદારી છે.